દેવગઢ બારિયાના જંબુસરમાં એક પરિવારમાં ધીંગાણું સર્જાયું. એક જ કોમના બે પરિવાર વચ્ચે મારામારી થઈ. પરિવારે ડાકણનો વહેમ રાખી માર માર્યાનો આરોપ છે. બોલાચાલી ઉગ્ર બનતા બંને પરિવાર વચ્ચે મારામારી થઈ. આ મારામારીમાં એક પરિવારના ચાર સભ્યો ઈજાગ્રસ્ત થયા. માથામાં ગંભીર રીતે ઈજા થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. હાલ બંને પક્ષના લોકોએ પોલીસ ફરિયાદ નોંધાવી છે.
ડાકણ બાબતથી મારી વાઈફને કોકિલાબેનને છે ને કનેરે ગાયનું વાસીદું એ કરતી રહી. ધન બુડ્યા પછીનો અંદાજ સમય કેટલો છે ખબર નથી. અમે વાગી ગયા પછી બે બંધ થઈ જાય એટલે પછી દવાખાનામાં આવ્યા પછી ખબર પડી. એટલે જે વખત હુલર ચાલતેલું અમે એક પેલો મુકેશ નરવતકરના હાથમાં દાંતેડું હતું ને પેલા દિલીપ નરવતકર લાકડી હતી, તો આ મારતા હતા ને હું વચ્ચે પડાવવા જઈ પડ્યો તો પછી મને હજી પણ હાથે મળ્યો, મને પણ વાગ્યું છે.
અમારા વારસા માટેનો બબાલ થઈ હતી. એ લોકોએ મારવા આવ્યા છે કે ધારિયા હાથ ધારી મારી છે.
કોણ કોણ હતું?
એ બે મારા કાકા હતા, અર્જુન મહેમાન અને મણિલાલ ભેમા, એ બે અને પેલા બે, ચાર જણ
કોણ કોણ? શું નામ? તમારા ઘરે આવેલા?
અમારે ઘરે આવેલા. અમારા ઘરે
કઈ બાબતે બનાવ બન્યો?
વારસાઈ સાહેબ, વારસાઈ કરવા માટે અમે મહિનાના કાગળિયા કરી છે. એમને ખાલી તુમાર બનાવવાનું, બાકી પેલું ટાઈપ કરવાનું. એમને કહીને અમે અમદાવાદ નાખી દીધા, બરોબર. અમદાવાદ નાખી ગયા તો એ લોકો એમ કહેશે કે તમારો બા મરી જાઓ એટલે તમારી નોખી વારસાઈ થાય છે, એટલે તમે અમે અમે કેમ વારસાઈ કરો એમ કહીને અમને અમારી રોજ અમારી બબાલ કરી જાય.
અમને ડાકણ બાબતથી ગાળો દેશે છ વર્ષથી.
કેટલા સમયથી આ ચાલે છે? તો આજે શું થયું એવું?
આજે ડાકણ બાબત કે ગાળો દે.
પછી માર મારવા આવ્યા?
હા, વાર મારે અમને.
કેટલા જણા મારવા આવ્યા?
મુકેશ નરવત, દિલીપ નરવત,
પછી?
બસ પછી એટલા દવાખાને આ અમારા ઘેરથી લાવ્યા છે.
કોણ દવાખાને લાવ્યું?
આઠ સાડા સાત આઠની વચ્ચે અમારા કાકાના છોકરા દિલીપભાઈ નરવત, મુકેશ નરવત એ મારી મમ્મીને ડાકણ બાબતથી રોજ પાંચ છ વર્ષથી ગાળો જ બોલતા હતા. એટલે અમે ઘરના માણસો યાર સમજી જશે એમ કરીને અમે કશું બોલ્યા નહીં. પણ આજે એવું કર્યું એ લોકોએ કે સીધા ઘરમાં ઘૂસીને જ મારી મમ્મીને મારી છે. અત્યારે બે હાલતમાં જ છે.